સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી દિવસોમાં ગરમીનું જોર વધશે. છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતમાં ગરમીએ લોકોને દઝાડ્યા છે. ઉત્તર પૂર્વના ગરમ પવનોને કારણે અસહ્ય ગરમી પડી રહી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં ગરમીનો પારો ઊંચો રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન અને જ્યારે રાજ્યનું સૌથી વધારે તાપમાન અમરેલીમાં ચુમ્માલીસ ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. આપને ચૂંટણી પહેલા મોટો ઝટકો, alpesh kathiria અને ધાર્મિક માલવિયાનું પાર્ટીમાંથી રાજીનામું. આમ આદમી પાર્ટીને લોકસભા ચૂંટણી પહેલા મોટો ઝટકો પહોંચ્યો છે. સુરતના બે મોટા નેતાએ ગઈકાલે રાજીનામું આપ્યું હતું. alpesh kathiria અને ધાર્મિક માલવિયાએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને રાજીનામું મોકલ્યું હતું. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે નારાજગીની કોઈ વાત નથી. આમ આદમી પાર્ટી પ્રત્યે અમને કોઈ નારાજગી નથી. અમે ઘણા સમયથી નિષ્ક્રિય હતા. ધાર્મિક માલવિયાએ જણાવ્યું હતું કે સામાજિક કારણોસર રાજીનામું આપ્યું છે. અમે ઘણા સમયથી સક્રિય ન હતા, જેથી પક્ષના સારા કાર્યકરોને પ્રાધાન્ય મળે એ માટે રાજીનામું આપ્યું છે. ત્રણ વર્ષની ઉંમરે માતા અને તેર વર્ષની ઉંમરે પિતા ગુમાવ્યા. ગરીબી હોવા છતાં તનતોડ મહેનત કરી જામનગરના યુવકે યુપીએસસીમાં મેદાન માર્યું. યુપીએસસીની ફાઇનલ પરીક્ષાનું તાજેતરમાં પરિણામ જાહેર થયું છે, જેમાં ગુજરાતના પચીસ સહિત એક હજારને સોળ ઉમેદવારોએ મેદાન માર્યું છે. આ ઉમેદવારોમાં મૂળ ગીર સોમનાથના પણ હાલમાં જામનગરમાં રહેતા આકાશભાઈ ચાવડાએ ત્રણ વર્ષની ઉંમરે પોતાની માતા અને તેર વર્ષની ઉંમરે પોતાના પિતા ગુમાવ્યા હતા. ભયંકર ગરીબી અને માતા પિતાની ગેરહાજરી વચ્ચે આકાશભાઈએ યુપીએસસીની પરીક્ષા પાસ કરી એક હજારને સાતમો રેન્ક મેળવ્યો છે. કેસર કેરીના શોખીન માટે માઠા સમાચાર. ગીરમાં કેસર કેરીમાં ખરણ આવ્યું છે. ગત વર્ષ કરતા માર્કેટમાં ચાલીસ ટકા ઓછી આવક થતા ભાવ વધશે. કેસર કેરીના શોખીન માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આગામી સમયમાં ગીરની પ્રખ્યાત kesar keri બજારમાં આવશે. જો કે કેસર કેરીમાં ખરણ એટલે કે આંબા પરથી મધ્યમ કદની કેરી ખરવા લાગતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વખતે kesar keri માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવે એવી સંભાવના ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે, જેના લીધે કેસર કેરીના ભાવ ઊંચા રહે તેવી શક્યતા છે.
આરબ ટીમડી ગામે અનોખી રીતે વરસાદનો વર્તારો. છેલ્લા એકસો પચાસ વર્ષથી ચાલી રહેલી આ પરંપરા મુજબ આ વર્ષે સોળ આની જેટલો પડશે વરસાદ. ચાલુ વર્ષે ચોમાસું કેવું રહેશે તે જાણવા માટે જેતપુર તાલુકાના આરબ ટીંબડી ગામે છેલ્લા એકસો પચાસ વર્ષથી રામનવમીના દિવસે રામબાણ નામે એક કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં મામા ભાણેજને બે પાતળી લાકડીઓ લાલ તથા કાળા કલરને હાથમાં રખાવીને સામસામે ઊભા રાખાય છે. મામા ભાણેજના હાથમાં રહેલી બંને લાકડી વચ્ચે એક ત્રીજી શોટી બાજોટ પર માટીમાં ખૂંચાડી વચ્ચે ઊભી રાખાય છે. આ વખતે વર્તારો જોવામાં લાલ કલરના કપડાં વાળી લાકડી ત્રણવાર વચ્ચે ઊભી રાખેલી લાકડીને અડી જતા ચાલુ વર્ષે સોળ આની વરસાદ પડશે તેવું જાહેર કરાયું હતું. વિજય મુહૂર્ત ચૂકી જતા સીઆર પાટીલે ઉમેદવારી ફોર્મ ભરવાનું એક દિવસ બંધ રાખી હવે આજે ફોર્મ ભરશે. ભાજપ પ્રદેશ પ્રમુખ cr patil ગઈકાલે ભવ્ય રોડ શો યોજી નવસારીના લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા. રોડ શોમાં ચિક્કાર કાર્યકર્તા હોવાને લીધે cr patil વિજય મુહૂર્તમાં સ્થળ પર પહોંચી શક્યા નહોતા, જેથી તેમણે આજે ઉમેદવારી ફોર્મ ભરવાની જાહેરાત કરી છે. મહત્વનું છે કે સીઆર પાટીલના રોડ શોમાં મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહરાજ્ય મંત્રી harsh sanghvi સહિતના નેતાઓ અને કાર્યકર્તા જોડાયા હતા. આ સિવાય રેલીમાં લોકગાયક ગીતાબેન રબારી અને કીર્તિદાન ગઢવીએ ગીતોની રમઝટ બોલાવી હતી. રાજકોટ વાસીઓ માટે સારા સમાચાર. બે મહિનાથી રાજકોટને નવી સો સીએનજી બસો મળશે, જેમાં તબક્કાવાર જૂની ડીઝલની સિટી બસોને બદલે નવી બસો દોડશે. જૂની બાવન બસો ધુમાડા કરતી ડીઝલવાળી સિટી બસો હતી. રાજકોટના લોકોને આવી બસોમાં હવે મુસાફરી નહીં કરવી પડે. જણાવી દઈએ કે સરકાર પાસે ઇલેક્ટ્રિક અને સીએનજી બસની માંગ કરવામાં આવી હતી, તેથી સરકાર હાલ સો સીએનજી બસ આપવાની છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પરષોત્તમ રૂપાલાનું ફરી વિવાદાસ્પદ નિવેદન. bjp નેતા પરષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ અટકવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે રૂપાલાએ વધુ એક મોટું નિવેદન આપ્યું છે, જેનાથી નવો વિવાદ સર્જાય તો નવાઈ નહીં. રૂપાલાએ કહ્યું કે તેઓ ઓબીસી સેનાની મદદથી ચૂંટણી જીતવા સક્ષમ છે. રૂપાલાએ ઓબીસી સમાજની સરખામણી રામાયણમાં શ્રીરામની સેના સાથે કરી હતી. રામનવમી નિમિત્તે યોજાયેલા ઓબીસી મહાસંમેલનમાં રૂપાલાએ ઉપરોક્ત વાત કરી હતી. મને વિશ્વાસ છે કે તમે જીતીને આવશો. પીએમ મોદીએ પ્રથમ તબક્કામાં ચૂંટણી લડી રહેલા ભાજપ અને એનડીએના તમામ ઉમેદવારોને પત્ર લખ્યો છે. પીએમ એ લખ્યું કે મને વિશ્વાસ છે કે તમે લોકોના સંપૂર્ણ આશીર્વાદ લઈને સંસદમાં આવશો અને દેશવાસીઓની આશાઓ અને આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો. તમારા જેવા ઉર્જાવાન સાથીઓ મને સંસદમાં મજબૂત કરશે. આ ચૂંટણી આપણા વર્તમાન અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણની સુવર્ણ તક છે.
આજથી લોકસભા ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન શરૂ. દેશભરમાં કુલ સાત તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાશે. આજે ઓગણીસ એપ્રિલે શુક્રવારે પ્રથમ તબક્કા માટે મતદાન યોજાશે, જેના માટે પ્રચાર પડઘમ ગતરોજ શાંત થઈ ગયા હતા. પ્રથમ તબક્કામાં એકવીસ રાજ્યની એકસો બે લોકસભા સીટ માટે મતદાન યોજાશે. કુલ સાત તબક્કાના મતદાન બાદ ચાર જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. રામનવમીની શોભાયાત્રા પર પથ્થરમારો. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદના રેજી નગરમાં રામનવમીની શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બની હતી. શક્તિપુર સ્કૂલથી શરૂ થયેલી યાત્રા પર થયેલ પથ્થરમારામાં કેટલાક શ્રદ્ધાળુઓ ઘાયલ થયા હતા. ભાજપના નેતા અમિત માલવિયાએ કહ્યું કે મમતા બેનર્જીની સરકાર રામનવમી શોભાયાત્રાને સુરક્ષા આપવામાં ફરી નિષ્ફળ રહી છે. તેમણે મમતા પ્રશાસન અને રાજ્યની કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવ્યા હતા. ટીએમસીનો ચૂંટણી ઢંઢેરો જાહેર. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના નેતૃત્વવાળી તૃણમૂલ કોંગ્રેસ ટીએમસી એ તેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે Citizenship Amendment Act C A A, National Register of Citizens N R C અને યુનિફોર્મ સિવિલ કોડ યુસીસી બંગાળમાં લાગુ કરવામાં આવશે નહીં. તેમજ ગરીબ પરિવારો માટે દસ મફત ગેસ સિલિન્ડર, ઘર અને મફત રાશન વિતરણ વગેરેનો સમાવેશ મેનિફેસ્ટોમાં કરવામાં આવ્યો છે. સૂરજની જેમ ચમકવું છે તો સૂરજની જેમ તપવું પડશે. યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષા બે હજાર ત્રેવીસનું પરિણામ જાહેર થયું છે. યુપીએસસીની પરીક્ષામાં એક હજારને સોળ ઉમેદવારોએ પાસ થયા છે, જેમાં આદિત્ય શ્રીવાસ્તવે સિવિલ સર્વિસ પરીક્ષા બે હજાર ત્રેવીસમાં ટોપ કર્યું છે. સોશિયલ મીડિયામાં આદિત્યનો એક મોટિવેશનલ સ્પીચનો વિડીયો વાયરલ થયો છે, જેમાં જીવનમાં કંઈક મેળવવા માટે આપણે પણ સૂરજની જેમ તપવું પડશે તેવું ઉદાહરણ આપ્યું હતું. વાડીમાં મગર ઘૂસી જતા રેસ્ક્યુ કરાયો. દ્વારકાના ભાણવડ તાલુકામાં એક જ દિવસમાં બે મગરોને રેસ્ક્યુ કરવા પડ્યા હતા. ખેડૂતની વાડીમાં મગર ઘૂસી આવતા ખેડૂત પરિવારનો જીવ તાળવે ચોંટ્યો હતો. મગરને બહાર નીકાળવા માટે રેસ્ક્યુ ટીમની મદદ લેવી પડી હતી. બે મગરોને રેસ્ક્યુ કરાતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો હતો. ખેડૂતની વાડીમાંથી મગરને એનિમલ લવર્સ ગ્રુપે રેસ્ક્યુ કર્યા હતા. આકાશ અચાનક લીલું થઈ ગયું. દુબઈમાં બે વર્ષ સુધીનો વરસાદ માત્ર બે દિવસમાં જ પડ્યો, જેના કારણે ચારેબાજુ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં દુબઈનું આકાશ તોફાનના કારણે અચાનક લીલું થઈ ગયું છે. અત્યાર સુધી લાખો લોકોએ આ ટાઈમ લેપ્સ વિડીયો જોયો છે અને હજારો લોકોએ તેને લાઇક કર્યો છે. નેટીઝન્સ આ વિડીયોને ડરામણો ગણાવી રહ્યા છે.
કેજરીવાલ પર ઈડીનો ચોંકાવનારો ખુલાસો. ઈડીએ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ પર રાઉઝ એવન્યુ કોર્ટમાં જામીનના કેસમાં ગંભીર આરોપો લગાવ્યા. ઈડીએ કોર્ટને કહ્યું કે કેજરીવાલ બટેટા, મીઠાઈ અને કેરી ખાઈ રહ્યા છે. ઈડીનો આરોપ છે કે કેજરીવાલ જાણી જોઈને વધુ પડતી મીઠાઈઓ ખાઈ રહ્યા છે, જેથી તેમને ખરાબ તબિયતના આધારે જામીન મળી જાય. તેના પર કોર્ટે જેલ પ્રશાસન પાસેથી કેજરીવાલનો ડાયટ ચાર્ટ માંગ્યો છે. હવે આ મામલે આજે બપોરે અઢી વાગ્યે સુનાવણી થશે. પાકિસ્તાનમાં ઇમરજન્સી જાહેર, ઘરની બહાર ન નીકળવાની સલાહ. ખાડી દેશોની સાથે પાકિસ્તાનમાં પણ ભારે વરસાદે તબાહી મચાવી છે. પાકિસ્તાન, ઓમાન અને યુએઈમાં પૂરના કારણે અત્યાર સુધીમાં ઓગણસિત્તેર લોકોના મોત થયા છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનમાં ઇમરજન્સી લાગુ કરાઈ છે. પાકિસ્તાન ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ બલુચિસ્તાનના ચિત્રાલ, ડાર, સ્વાત, અબોટાબાદ અને ખૈબર પખ્તુનખ્વાના લોકોને પોતાના ઘરની બહાર નહીં નીકળવાની સલાહ આપી છે. ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માએ આપ્યું મોટું નિવેદન. આઈપીએલમાં ઇમ્પેક્ટ પ્લેયરના નિયમની ટીકા થઈ રહી છે. આ અંગે હવે ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માએ મોટું નિવેદન આપ્યું છે. તેણે કહ્યું કે હું ઇમ્પેક્ટ સબસ્ટિટ્યૂટ નિયમને ખાસ પસંદ કરતો નથી. આ ઓલરાઉન્ડર્સને પાછળ ધકેલી રહ્યું છે. દુબે અને સુંદર જેવા ખેલાડીને બોલિંગ કરવાની તક નથી મળી રહી, જે અમારા માટે સારી વાત નથી. આ મનોરંજન જેવું છે, કારણ કે બાર ખેલાડીઓ રાખવાથી ઘણા બધા વિકલ્પ મળે છે.